લેનમાં ઉભો છે આ. લાયો મારો વાલો લાયો. બે થેલી તો માજી તાજી ભેગી કરી એમ.
નેટ નેટ યુરિયા મળ્યું, નેટ નેટ. શું
આટલું કોમ છે જબરદસ્ત ની.
કંટાળી ગયા, કંટાળી. આ હવારના 4 વાગ્યાના લેણમાં ઊભા હતા તાર એક ઠેલી યુરિયા આલ્યું.
કે માણસ ચેમ આમ કરતા છે યાર?
શિખર મન તો લેણમાં લેણમાં એક કોદાવે એટલી લોબી લેણ.
ચેમ ખોડાવે ચિયો તો મને કે.
એટલે શું ઓમ ધક્કા મેલે, ઓમ ધક્કા મેલે. તમારે તો જ્યાં રાવું જ છે તાર.
આ ખાતર પણ હું તો ખંડર થઈ ગયો, મને તો ઊભું જ નહીં રહેવરાતું યાર.
તમને તો ચિયો ધક્કો મેલે તો જતા રહો સીધા સિદ્ધપુર.
પણ શું કરતી હવે, નહીં મારું બધું થાતું, થાચો શું ડબલ થાક લાગે છે.
તો શું તાર નેટ નેટ ખાતર લાવે છે, નેટ નેટ. આ બે દાડા જ્યાં તાર બેઠી એમ
તો ભાઈ હવે સરકારમાં એ બધી એવી છે ને તારી કે જ્યારે આપણે જરૂર હોય ને તારે ધીરે આવી રીતનું કરી ગયો.
શું કરવાનું કહો?
એટલે હવે
હવે તમારે છે ને કોઈ કોઈ ખાતર લેવા આવે ને માગવા તો મહેરબાની કરી ના પાડી ગયું બે હાથ જોડી. તમે પાછા સો ઢાઢુડા આલી ગયો છો.
અરે હા, હું એમ કેવું, મારા એ તમારે રોટલા ખાવા ખાઈ લ્યો, બાકી ખાતર ના મળે એમ.
ખાતર કોઈને હાલતા જ નહીં, એક દોણો એમાંથી ઓછું ના થવું જોઈએ, ને મેળ નહીં આવે પા.
અલ્યા હજી તો આપણે વધારે જવું છે, તમાકુ વધારે વાપરી છે, આટલી ને આટલી બે અત્યારે લાવી છે ને તો એક જ હપ્તો નખાશી.
તમે ચિયાક ને ઉછી નો આલી રહ્યો, તમાકુ બગાડી દેશો પાછી.
હું તો કું મળે એટલા દાડા કાયમ જા અને કાયમ એક થેલી લાય ભેગું.
ના કાયમ તો દાવું છે, એ તો તમારે તો કેવું છે હોય ચમચમ જવરાય છે એ તો અમન ખબર.
શું કરું તો બીજું કોઈ હાલે એમ નહીં.
હારું લ્યો, કોઈ ખાતર ના હાલતા હું આવું રહું ગામમાં જઈને પાછો.
અરે કોઈ ના હાલું ચેમ હાલું
સારું.
જોતો હોય જોપરા એક લાઈનમાં થઈ ગયો. અમારી આખો દાડો ખાતર લેવા ચિયો આવે, હાલું જ નહીં.
મારો બેટો જવ વાઢી પરી છે ને ચીકુડીએ વાઢી પરી છે ને ચેડે પોગરતોય નથી. ખાતરની થેલી વગર કાઠું પડ્યું છે મારો બેટો. મારા છોકરાને મેલું તમે શું કરીને આવે છે શીખર?
ખાતર નહીં મળે એમ.
કેમ
પટી ગયું આજ.
પટી ગયું? તું લાઈનમાં છે તો?
લેન્ડમાં છો તો અને આપણે ઓલા ડોમરા કાકા છોકરો નહીં બીજું એ ખાતર ની મોય લેખ થેલીને હેડ્યો અને મારો વાર આવ્યો ખાતર પટી.
હા ઓય ઓય, એવું એમ?
હવે કે બે દાડા ચીડાવજો.
એટલે તું જાય છે કે નહીં જાતો? ઈ ચમ ચમ લઈને આવે છે તારે?
એટલે જોશો હાસો તમારા ગળા જ ચોકન
એવું એમ? હોય તો તું દુખો નહીં હોય.
તમારા છોકરું કુદાર જૂઠું તો તમારે ખાતર નાખવું હોય ને તો એની બે દાડાથી બે થેલીઓ ભેગી કરી હતી.
ના ના ખાય છોકરો. હા ઓય ઓય, હા
તમે જો અને ડોલ ભરીને ખાતર લેતા હોય એટલે હો તો નાખે. કાલ 15 વાર ફેર આવશે ને તો લાવશે રો.
તો જવું પડશે મારું બધું એ તો.
હોય એટલે તમે હે ને તમે તારી રીતે જો અને ખાલી એમ કે ને કે નહીં આલું તો બેટા આખી થેલી ઉપાડીને લાવી દે.
હા હા હા
તમે તારી રહીને મને ઢવકો પાડો.
હારું. હું તમ
હું શેઠે છે ને શેઠે તમાકુ પીલા પાકું રેડી
કુણીએ ગોળ છોકરો ટાઢો ટાઢો એવો.
ગમે એમ કરીને લાવ તો પાછો થેલી લાવવી જ પડશે આજ.
હા હા ખરો.
ડોલ ભરીને આવે તો ડોલ ભરીને લાવો, આપણે નાખવું જ છે આજ.
આ થેલી લઈને આવ ડોમરીએ ને એવો ટાઢો ટાઢો કુણીએ ગોળ સોપડું ને.
પાછો કાલે વારો છે, પાછો વારો તો જતો રહ્યો ને તો ચાર દાડે પોણી આવશે, ઉકી જાય કોઈ નહીં રે.
હવે હા ના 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 ના, એક થેલી લાવું રીન. હો એ હા.
તું તમ તાર જો હો લીધા વગર આવતા નહીં.
અને હું તને ટવકો પાડું તો આવે તો.
હા 100% હું આમ શેઠ જ છું.
હા એ હા.
યાર ગાવડ તો મારા ભેળા આખો દાડો પુડલા જ કઈ કરતી. હવે તમને રાખ્યા છે એક તમે અમને રાખ્યા છે.
ડોમરિયા શું કરેલો છે?
હે આ ધોરણ આખો દાડો કોમ કરે ભાજી એના નોકર અમે કે ઈ અમારા હારું છે કે અમે હારું છે એમ.
એ હારું છે આપી.
અમન રાખ્યા છે એની હોય.
આ આવે છે. હા,
તમે તાર ચમ આયા?
અમે આયા છે ઠીક, પણ મોસે બેસીને વાતો કરવા હેડો.
તે આવર હેડ આવર.
ઈ પાસે કોમ કરે ઢોરમ તો આપણે. આ કેમ ગદેલું કરીને ગયા છે ચીકુડીનું આખું?
તા ઈ તો ગુદડા નહીં એટલે.
એવું એમ? સારું સારું. શું કે બીજું મજા?
બસ મને છે તમારા કરતા સારું છે એમ.
એવું એમ? કેટલો દુવા હાલે તારે?
દુવા તો હાલી ચાર ગાવડા હાલી.
ચાર?
હમ.
મારે તો એક દુવા હાલે છે ને એક વિયાવા છે પૂડા.
આજે મારો બધો કોઈ દાડો આવે નહીં, પણ આજે આવ્યો ચમ છે કોક લોસો મરણો છે ને કાર્યો આવે નહીં મારી કુદાડી.
હે ડોમરિયા, તારે તાર છોકરે ખાતર લઈને આવતો તો બે ઠેલી લાવ્યું છે એવી વાત હોભળી.
હા, હવે પોઈન્ટની વાત કરી હોય નહીં એમ.
શું કહે છે સોનું સોનું?
એ તો હવે લાવી તું.
હા,
Khatar તો લાવી છે, બે દાડથી લાવી છે, બે થેલી લાવી છે. અમારે તમાકુ આવી છે ઘણી એટલે કાઠું છે, આવડું ખાતર જોવે છે બધા.
તો એક ડોલ આવી ખાલી, એક ડોલ મારે જોવે છે, જવામ નાખવી છે મારે.
ના હો ભાઈ, એ સેટિંગ નહીં થાય. તમે કહેતા હોય ને તો રોટલા બનાવું ને આપણે બે જણા બેઠા બેઠા બાકી ખાતરનો એક દોણો તમને હાલું જ નહીં હું એમ.
હા હા, પણ રોટલા તો હું ખાઈને આવ્યો. શું રોટલા?
એટલે મારો છોકરો આખો દાડો કાઢા ને પીધા વગર લાઈનમાં ભરે ને તાર ખાતર લઈને આવે છે ને તમને ખાતર માગતા શરમ આવે છે?
એટલે પણ મારો છોકરો ગયો તો પણ જો કમાડે પહોંચો,
હા, ના એટલે તમારે તો માથે કાભા મેલીને હોઈ રહેવું છે ને હવે ખાતર અમે ગસી થઈને લાવો
કમાડે પહોંચો ગેટે બંધ થઈ ગયો એવું શું આને?
કમાડની ગેટ ની ગપન ના મારવાના એમ.
પણ તો એક થેલી આલી ના પાસે એક થેલી આલી છે, હું તને પોસ ઉસીની આલીશ.
ઉછી નહીં કશું મળે જ નહીં. અમે તો ભયા હાસું કે ને ખાતર અમારા પાસે બે થેલી પડ્યું છે, અમારે જોવે છે, અમે તમારે ખાતર હાલ છે જ નહીં,
હા હા હા, આલવું પડશે ડોમરિયા. મેં તો તારા ઉપર મેં તો હાવ વિશ્વ મેલીને હું આવ્યો છું.
નહીં મેળાવે એમ. એટલે એક દાડો હું તમારી આવ્યો તો તમારી ખાલી 500 ગ્રામ લોટ જોતો તો મારે રોટલા કરવા એક દાડો દહીણ થઈ રહ્યો તો તાર બૈરે ધોકા જેવી ના પાડતી યાર, હું તમારો શગ ના કરું એમ.
હા, પણ એટલે બૈર પાસે છે માગવાનો આવતો? બૈર તો એટલે હોય દે.
તારું બૈરું એમ કહીને ઉભું રહ્યું કે અમારે લોટ નહીં, એટલે તમારે લોટ ના હોય, અમારે ના થઈ રહ્યો તો દહીણું દળાવવાનું ને હતું ને અમે કીધું વાર થાય બધી કીધું લેતા વાર હાથ તમારી એથી.
એ તો હું ડોશીને હદમાઈ નાખીશ. તું ડોમરિયો આવે ને તારે ગતું વસ્તુનું નામ
આના તમે લોટ ના આલી કરો ની પાસે અમને ખાતર પાછું ના આલી કરો એમ
ના આલ છે, પોત થેલી આલીશ મેં.
નહીં મેળાવે.
એ મારા ઉપર વિશ્વાસ રાખ તું ડોમરિયા.
એટલે નહીં મેળવે લોકા વાત થઈ જાય, બાકી Khatar નહીં મળે.
ના છે ને હાટીનું ખાતર આટલો ટાટ શેનો બોલે તું?
ના આલું તે કે હું મારો છોકરો લાઈનમાં ઉભરીને લઈને આવ્યો છે.
એટલે ઇંદાડે તો મારા કંથી હરપારું લઈ ગયો પરો તો.
એ તો પાછું આવેલું છે એમ.
અને એક કાલી પંપ લઈ ગયો પરો તો પાછો દવા છોટવા.
એ તો હાલ છે હતી પંપ તો કોઈ નહીં, કોઈ ખાવા લઈ ખાઈ જા.
એટલે પણ આલવું પડે ને તાર, તું ચમ ના પાડીને ઉભો રહે છે?
તારા પંપ
તાર તો તાર અમારી ચમ લેવા આવેરો છે ભાઈ?
Khatar નહીં મળે ભાઈ.
અલ્યા લાય લાય એક થેલી લાય.
ના આલું શેનું આલું? હેડું તું હેડ.
અલ્યા આપણ ડોમરિયા વાત થઈ જાય હો પાછું.
શેનો થાય Khatar મારું છે ને તું મને તડકાવે છે એમ?
એટલે પણ તો કાલી ચમ અમારી પંપ લઈ ગયો તો એમ કે પેલું મન તું તો હારું, તો હવે તો આવે ખબર પડે તાર.
લઈ જાવ છે લે.
હેડ
આવશે રે અમાર જોતું છે તારે.
હારું હારું હેડ તાર હવે ખબર પડે તને.
ખાતરમાં ભાઈબંધી ના ચાલે એમ કહું છું.
હા હા,
તારે તું તારે અમાર હોય એક ખોલી છે ઘરના.
અરે હું ગાડી ઉતરાવું તો જોઈ તો.
અરે આખો ગાડો નહીં ને આખો એકડો ખોલ પરો તારે ઘરી.
અલ્યા એગ્રો ની ગાડી ઉતરાવું હમણાં બધું પંજાબ થી મંગાવું ખાતર નું.
અરે વિદેશ થી અમેરિકા થી મગાય તું હેડ્યો છે.
હા
મારે અહીંયા કાં તો Khatar લેવા ના બન તારે એમ કહું છું.
અરે ના આવું તારી તો ભૂલ ચૂકી નહીં આવું હું.
આ તો ઉપર હેઠ ખબ ખબ કરતા હેડે આવો છે એમ.
હા
ઓય આખો દાડો લાઈનમાં ઉભા તારે Khatar લાવો છે ને તમે.
હા, તાડુચીન મત બોલ ડોમરિયા તું હવે.
જો બોલવું પડે તારે ખાતર ની ભાઈબંધી ના ચાલે એમ.
હા હા,
આઈ જતે હોય Khatar લેવા ને તો આખો દાડો મારો છોકરો હેરાન થઈને Khatar લાવે ને તમે પછી માગતા શરમ નહીં કરતા એમ.
પેલા ખૂબ આયા મારા છોકરા.
હા
એટલે મારા બેટા મારા તો સંબંધ તૂટી જાય એવું વાત કરી છે આજ તો વાત એની.
ચમ
એટલે શું ચો ટાડુચીન બોલે ડોમરિયો તો મારો બેટો કે ના મળે ખાતર.
તમને ખાત ના આલ્યું તો એક આઈડિયા કરું.
ના તમે જેવ હોય આલો પરો છોકરો
હવે તો લઈ જાય શું કરો હવે
પણ ના પાડીને બરા આપણ ચમ ધોકા દેવો? આટલા કંઢો ઉંમરનો ડોહાન ના પાડ્યો એટલે.
તમે મારી વાત સાંભળો.
હા હા, શું કર્યું?
આપણે છે ને મેં એક આઈડિયા કરી, રાતનો જોઉં અને ધીરે લઈ આવો.
હા પણ અમે છોકરો હાજર નહીં તું તાર તો જાવે ઘડી ચેડ જાય એટલે હમણાં ડોમરીઓ હુઈ જાય પાસે જાય એટલે લઈને આવતો રે ઉપાડી સોનો મન હોય હવે કલાક ચેડ જાતો
અત્યારે બપોરે ને તો કલાક ચીડતો હું. હા તો એટલા કણે હું પેલા ભાગું, તમને ઘરેથી શાંતિથી બેહોટા Khatar લીધા વગર આજ તો ના આવું.
પીલા ભાઈ. હા હા હા, છોકરો તો રૂસી પડ્યો.
તમે જો ખાલી
મારો છોકરો એમ તો ડાયો છે.
ખાતર ચોરવા આવ્યા, ખાતર ચોરવા આવ્યા. અલ્યા પણ તમે શું ઊંઝા છો? આ ખાતર ચોરીને જાય તમને ખબર નહીં પડતી?
અરે પણ ઉજાગર હતો ને હું તો.
આ તો રંગે હાથ પકડ્યો ને કે ખાતર તો અમે તો લાઈનમાં ઉભા રહી માથે પડે ને અમાર તો. એટલે તું ખાતર લેવા આવે એટલે શું હે?
અલ્યા પણ એટલે ઓનો બાપે આવી ગયો છે હમણાં.
અમે આખી લાઈનમાં ઉભા રહેશે એનું શું?
એટલે ઓનો બાપે હમણાં કલાક રગદગ કરી ગયો છે. હું તો વાત કરી તો નથી આલું ખાતર કીધું. ચમ આલું?
પણ બા મારી વાત સાંભળો, ખાતર કેમ એટલે હું કેટલા પણ હું શું કરું?
હા
મારા કાકા તમે મારા એટલે હું આયા મારે લેવા.
એટલે નહીં મારે ભાઈ, એવો ખોટો તું આરોપ ના આલો, અમે બોલ્યા જ તા ખાલી
એટલે તો શું ગમે એટલો રોવે.
પણ એમ જે ખાતર તો આલુ પડે, આલુ પડે,
એટલે તમે પકડજો, તમે પકડજો, હું વાસી લાવું, વાસી પકડો,
નથી તો તું ઓને ખૂટો.
થોડુંક આલુ પડે, ખાલી આટકો ભરી
પકડો તમે પકડો.
હમણે હાલે ઓલે લેવા ગયો છે, હમણે હાલે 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 ઓલે લેવા ગયો.
શું કરવાનું?
આ આવે ભાઈ, આ આવે
એટલે પણ એમ એવું યાર, એમ એવું કરે, ખાતર ના
તારે ખાતર જોવે છે ને?
ખાતર
બને, પણ ખાતર ના બને.
તારે ખાતર જોવે છે ને? ખાતર હે બોલ હાલો.
હાલે હાલે ખાતર
તમે તમે પકડો, તમે પકડો, હું આલું, પકડો પકડો, હું આલું.
મસ્ત કર મસ્ત કર.
એટલે પણ પકડી નહીં કે તમને કીધું નતું પકડવાનું? પકડ્યો હોત તો.
અલ્યા પણ ઉડી ઉડી ના જમું તો.
એટલે મને ચીડી ધોડાઈ ધોડાઈને થકવાડી નાખ્યો. અને તમે બપોરના પડ્યા પડ્યા ઘોડતો ને તમને શરમ નહીં આવતી? નેટ નેટ ઠેલ્યું લાઈ ખબર નહીં પડતી?
એટલે તો ઊંઘ આવી જાય, એમાં ઘંટ શરીર છે, ઊંઘ આવી જાય.
એટલે આ ખાતરની સિક્યુરિટી કરો તમે, ઊંઘ આવે કે ના આવે? અમારે કાયમ કાયમ જવાનું, લાઈનમાં ઊભું રહેવાનું.
ઓય બેહી રહ્યો દાગતો ને દાગતો, રાત ને દાગતો બેહું
રાત દાડો એ બતી ના હોય તો એ ફોક્સ કરો પરો, પણ ઠેલી ઊંચે ના આવી જોઈએ, ના કે નાખો પરી તમાકુ.
ગતો ને ના. એટલે તું ઉડ મિલ દે પરી તાળો આડું કરી દે પરું હેટ. મારે તો એવું સિક્યુરિટી નહીં થાય.
ઈ જ કરવું પડે. અલ્યા તમે તો હુઈ દો ને તો તાળા તોડીને લઈ દે એવા આપણા પાડોશીઓથી, તમને ખબર તો છે.
તે હારું ભાઈ હશે, હવે તો જવા દે, એક વખત ભૂલ થઈ ગઈ, હવે નહીં ઊંઘ.
હા, ઊંઘતા ની પાછા આવે.
હારું આમ આડોલી થઈને પડ્યો.
આ ડોળી બાડોળી કોઈ નહીં. આ ઓમ ખાતર હમું નજર રાખીને બેસી રહો.
એટલે હારું ભાઈ હું
આ ઓઇલ મસ્કાઈ જાય તો ચાલશે, પણ ખાતર ક્યાંય ના જવું જોઈએ. રેડી?
એટલે ખાતર તું તેલ લેવા હું બાપ છું પછી એમ થોડી કદર કરો એમ.
લ્યા બાપ ને તમે તો શેઢાના હાફ તો આ ખાતરની વર રાખવી પડે તમારે.
હારું તે રાખશે, હવે આપણે બેન વઢવાનું છે
વર રાખીને બેહો, હું તમાકુ મોટો મારીને આવું છું.
તો હારું વધારાનું ના બોલવાનું, નકે હું ભૂલી જાય કે હું બાપ છું એમ. મારા બેટા ખાતર હારું કહીને બાપને મારી નાખે એમ છે ના રે.